એક છોકરી ખૂબ જ સુંદર પણ આંખે આંધળી હતી. સવારમાં છોકરી કોલેજ જાય એટલે એની બહેનપણીઓ કહે, તું એટલી બધી સુંદર છો, જો ઈશ્વરે તને આંખો આપી હોત તો તારા જેટલું સુંદર આખા ગામમાં કોઈ છે નહીં. છોકરીના મનમાં હંમેશા થાય કે શું હું ખરેખર આટલી બધી સુંદર હોઈશ? સતત એના મનમાં થયા કરે કે કોઈ મને પણ પ્રેમ કરે, કોઈ મને પણ ચાહે, પણ આંધળા માણસને કોણ પ્રેમ કરે? એક દિવસ સવારે છોકરી કોલેજ જતી હતી, ચશ્મા પહેરેલા. ત્યાં જ ગામમાં મહેમાન થઈને આવેલા એક છોકરાએ તેનો હાથ પકડીને કહ્યું, હું તને ચાહું છું, હું તને પ્રેમ કરું છું. છોકરીએ છોકરાનો હાથ પકડી રાખ્યો અને પૂછ્યું, તું કોણ છે? તું આ ગામનો તો નથી? છોકરાએ જવાબ આપ્યો કે હું બહાર ગામનો છું, હું મારા મામાના ઘરે આવ્યો છું. છોકરીએ કહ્યું, તને ખબર છે હું આંધળી છું, તો પણ તું મને ચાહે છે? તું વહેમમાં તો નથી ને? છોકરાએ કહ્યું, હું તારા વ્યક્તિત્વને નહીં, તારા અસ્તિત્વને ચાહું છું. હું તારા વ્યક્તિત્વને નહીં, તારા અસ્તિત્વને ચાહું છું. આટલું સાંભળતા જ છોકરીના આંખમાંથી આંસુ આવી ગયા. છોકરાએ પૂછ્યું, તું કેમ રડે છે? છોકરીએ કહ્યું, હું 22 વર્ષથી આ પળની રાહ જોતી હતી કે કોઈ મને પણ ચાહે, કોઈ મને પણ પ્રેમ કરે. દોસ્ત, તારો આભાર કે તે મને તારા પ્રેમના લાયક સમજી. એટલામાં જ પેલા છોકરાને અચાનક જવાનું થયું. છોકરીએ કહ્યું, તને એક વિનંતી કરું છું, તારો એક નાનકડો ફોટો અને એડ્રેસ આપીને જા. છોકરાએ પૂછ્યું, કેમ? છોકરીએ કહ્યું, ક્યારેક જો મને આ દુનિયા જોવાનો મોકો મળશે, ક્યારેક મને આંખો મળશે, તો હું ભગવાનનો ફોટો પહેલાં નહીં જોઉં, પહેલાં તારો ફોટો જોઈશ. કેમ કે તે મને પ્રેમનો અહેસાસ કરાવ્યો છે, તે મને પ્રેમની અનુભૂતિ કરાવી છે. છોકરાએ ફોટા પાછળ પોતાનું સરનામું લખીને છોકરીના હાથમાં આપ્યું અને પછી તે ત્યાંથી ચાલ્યો ગયો. પછી 1 વરસ, 2 વરસ, એમ 3 વરસ વીતી ગયા. 3 વરસ પછી આ છોકરીને નેત્રદાન મળે છે, તેને આંખો દાનમાં મળે છે. હોસ્પિટલમાં છોકરીના આંખોથી પાટા ખોલતા હોય ત્યારે છોકરી તેની બહેનપણીને કહે છે, સાંભળ, મારા પર્સમાં એક છોકરાનો ફોટો હશે, તે મને આપ. ફોટો હાથમાં લીધો અને પછી આંખ પરથી પાટા ખોલ્યા અને છોકરીએ બરાબર છોકરાનો ફોટો જોયો, કેમ કે તેને પેલા છોકરાને પ્રોમિસ કરી હતી. પછી પોતાનો ચહેરો અરીસામાં જોયો અને મનમાં ને મનમાં ખુશ થઈ ગઈ કે હું કેટલી સુંદર છું. ખરેખર ગામની છોકરીઓ સાચું કહેતી હતી કે હું કેટલી બધી સુંદર છું. પરંતુ પેલો છોકરો થોડો દેખાવમાં કદરૂપો હતો.
છોકરાનો ફોટો જોઈને એને થયું કે અમારી જોડી તો કેવી લાગશે, મને પ્રેમ કરનારો વ્યક્તિ તો કદરૂપો છે. પછી છોકરીએ સાંજે ઘરે જઈને છોકરાના સરનામા પર પત્ર લખ્યો કે મને કોઈએ આંખો દાનમાં આપી છે, હવે હું આ દુનિયા જોઈ શકું છું. મેં સૌથી પહેલાં તમારો ફોટો જોયો. દોસ્ત, તારા પ્રેમ માટે તને ધન્યવાદ. તે મને પ્રેમની અનુભૂતિ આપી, પણ તારીને મારી જોડી જામે એવી નથી. એટલે મારી તને એક પ્રાર્થના છે કે તું મને ભૂલી જજે અને બીજે લગ્ન કરી લેજે. અઠવાડિયા પછી આ છોકરીના સરનામે પાછો પત્ર આવ્યો કે બેટા, હું તને ઓળખતો નથી, પણ હું તને એટલું કહીશ કે તે જેને પત્ર લખ્યો છે ને એ મારો છોકરો હતો. એનું અઠવાડિયા પહેલાં અવસાન થયું છે, પરંતુ મૃત્યુ પહેલાં એને એની પોતાની આંખો તને દાનમાં આપવાનું કહ્યું હતું, એટલે એની આંખોનું દાન તને કર્યું છે. એટલે તું મારા દીકરાની આંખો સાચવજે, તું મારા દીકરાની આંખો સાચવજે. આ પ્રેમ છે સાહેબ, જેને મેળવો છો એને પામી નથી શકતા અને જેને ચાહો છો એને મેળવી નથી શકતા.